જ્યાં જ્યાં ભગવાન શિવનું સ્થાન છે ત્યાં ત્યાં ભગવાન કાલભૈરવ બિરાજે છે. આપણા ધોરેશ્વર મહાદેવની બાજુમાં જ ભગવાન કાલભૈરવજી બિરાજે છે. પણ ભાગ્યે જ કોઈ માણસને ખબર હશે કે ભગવાન કાલભૈરવ જ્યાં બિરાજે છે. જ્યાં જ્યાં ભગવાન શિવનું સ્થાન છે, મલ્લિકાર્જુન મહાદેવ પણ કાલભૈરવજી બિરાજે છે. કોઈ પણ જ્યોતિર્લિંગ, કોઈ પણ શિવલિંગ, કોઈ પણ જગ્યાએ શિવાલય હોય ત્યાં કાલભૈરવનું સુંદર સુંદર સ્થાન હોય છે. તેથી મહાદેવના ભક્તોના રક્ષક કાલભૈરવ છે અને તીર્થની રક્ષા કરનારા કાલભૈરવ છે. તો ઉજ્જૈનની અંદર ક્યારે જવાનો, શિપ્રા નદીના તટ પર અવંતી નગરી અગણિત ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપોની સાથે માં કાલભૈરવ પણ બિરાજે છે. અને વિશેષ પ્રકારે કાલભૈરવની ત્યાં તાંત્રિક વિધિથી અનેક સાધુ સંત બ્રાહ્મણો ત્યાં તપસ્યા કરતા હોય છે. અઘોરીઓનું સ્થાન છે. હવે તો અઘોરીઓની સંખ્યા ત્યાં ઓછી થઈ છે. જો અઘોર પરંપરામાં સંકળાયેલા હોય તેની સુંદર સ્થલી એ ઉજ્જૈન નગરી છે. મહાકાલેશ્વર મહાદેવ છે. અને આપણું જે રુદ્રાષ્ટક છે એ રુદ્રાષ્ટક પણ એ મહાકાલેશ્વર મહાદેવનું સ્થાન જ એ ઉદ્ગમ સ્થાન છે, એનું જન્મસ્થાન છે. કાકભૂષણજી મહારાજે જ્યારે તેના સદગુરુનું અપમાન કર્યું છે ત્યારે શંકર ભગવાન કાકભૂષણજી ઉપર કોપાયમાન થાય છે અને ગુરુદેવે ભગવાન શિવની સ્તુતિ કરીને પોતાના શિષ્યને ક્ષમા આપવા માટે, જે શિષ્યે ગુરુદેવનો અપરાધ કર્યો, જાણી જોઈને ગુરુદેવનું અનાદર અપમાન કર્યું, અને ભગવાન શંકરજી એમ કહે છે કે તું મારું અપમાન કરે તો ચલાવી લઉં, પણ જેના તરફથી તને પંથ મળ્યો છે, જેના તરફથી તને વિદ્યા મળે છે, જેના તરફથી તને જ્ઞાન મળ્યું છે, એવા સદગુરુનું તું અનાદર કરે છે. તેથી સદગુરુના અનાદરને હું સહન ન કરી શકું. તેથી ભગવાન શંકરનો કોપ થયો હતો અને કાકભૂષણજી મહારાજ ઉપર ભગવાન શિવજી અપ્રસન્ન રહ્યા. તેથી કાકભૂષણજીના ગુરુજી રામચરિત માનસનો પ્રસાદ છે. તો ભગવાન મહાકાલેશ્વર શિપ્રા નદીના તટ પર બિરાજે છે. અવંતી નગરીમાં એક વેદપ્રિય બ્રાહ્મણ થયા, જે મહાદેવના પરમ ભક્ત. ભગવાન પાર્થેશ્વર મહાદેવની પૂજા કરે, માટીમાંથી સુંદર સુંદર શિવલિંગો નિર્માણ કરે અને કોઈ સ્વાર્થ નહીં, કોઈ અપેક્ષા આકાંક્ષા નહીં, નિરંતર મહાદેવની પૂજામાં રત રહે. શિપ્રા નદીનું તટ જે ગંગા તુલ્ય છે અને શિપ્રા નદીના તટ ઉપર બેસીને પાર્થેશ્વર મહાદેવની પૂજા કરનારા વેદપ્રિય બ્રાહ્મણ છે. ભગવાન મહાદેવની કૃપાથી તેને ચાર સંતાનો છે. દેવપ્રિય છે, પ્રિયમેઘા છે, સુક્રોતો છે અને સુવ્રત છે. આ ચાર પુત્રો ગુણવાન પુત્ર છે, વિદ્વાન અને જ્ઞાની પુત્ર છે. પુત્ર મળવો એટલું જ મહત્વનું નથી, જ્ઞાની વિદ્વાન અને પિતાની પ્રતિષ્ઠામાં વૃદ્ધિ કરનારો, પિતાની સમૃદ્ધિમાં વૃદ્ધિ કરનારો પુત્ર મળે એવો પુત્ર ભગવાન આપે.
ચાર સંતાનો જ્ઞાની, વિદ્વાન અને મહાદેવના ભક્ત છે. ચાર સંતાનો સાથે પિતા વેદપ્રિયજી શિપ્રા નદીના તટ પર બેસીને પાર્થેશ્વર મહાદેવનું પૂજન કરે છે. પાંચો બ્રાહ્મણ રોજ ભગવાન મહાદેવના માટીમાંથી શિવલિંગનું નિર્માણ કરે, જેને પાર્થેશ્વર મહાદેવ કહેવાય. શિવ મહાપુરાણ ગ્રંથમાં પાર્થેશ્વર મહાદેવનો ખૂબ મહિમા છે, પરંતુ તેનો પ્રચાર પ્રસાર ન થયો એટલે કોઈ પાર્થેશ્વર મહાદેવ પૂજાથી એટલા પરિચિત નહીં થયા જેટલા થવા જોઈએ. અને બહુ હૃદયથી કહું છું, ઘરના આંગણે દીકરા દીકરાના લગ્ન હોય એ પહેલાં પાર્થેશ્વર મહાદેવને પૂજા ઉત્સવ કરવાની. એ બ્રાહ્મણને પાર્થેશ્વર મહાદેવ પૂજાનો વિધિનું જ્ઞાન હોવું જોઈએ. પાછું કરવા ખાતર કરાવી દે એમ નહીં. એ બ્રાહ્મણ મહાદેવના પરમ ભક્ત હોવા જોઈએ. એ બ્રાહ્મણને પાર્થેશ્વર મહાદેવ પૂજા પ્રત્યેનો ભાવ પણ હોવો જોઈએ અને ભગવાન શિવની પૂજા અર્ચનનું તેની પાસે જ્ઞાન હોવું જોઈએ. આવા શ્રેષ્ઠ વિદ્વાન અને પવિત્ર મહાદેવના ભક્ત બ્રાહ્મણ પાસે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવાથી દરેક કામનાઓની પૂર્તિ થાય છે. એક શિવલિંગથી લઈને રાજાઓ મહારાજાઓ 10-10 હજાર શિવલિંગોની પૂજા કરતા હતા. 10 કરોડ શિવલિંગોની પૂજાનો મહિમા કહ્યો છે. તેથી ક્યારેય અવસર મળે તો પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવી. પીપલ વૃક્ષની નીચે બેસીને પાર્થેશ્વર મહાદેવની પૂજા કરી શકાય. વટવૃક્ષની નીચે બેસીને પાર્થેશ્વર મહાદેવની પૂજા કરી શકાય છે. તુલસી પાસે બેસીને, બેલવૃક્ષની નીચે બેસીને પાર્થેશ્વર મહાદેવની પૂજા કરી શકાય છે. તેનો વિશેષ મહિમા છે. માટીમાંથી શિવલિંગો બને. આ શિવ પરંપરા અંદર પાર્થેશ્વર મહાદેવ પૂજાનો મહિમા અનહદ કહ્યો છે. તેથી પાંચો બ્રાહ્મણો શિપ્રા નદીના કિનારે બેસીને પાર્થેશ્વર મહાદેવની પૂજા કરે છે અને પાંચો બ્રાહ્મણોની શિવ ભક્તિના ફલ સ્વરૂપે નગરમાં જે રહેનારા માણસો છે તેની દિન પ્રતિદિન સમૃદ્ધિની વૃદ્ધિ થાય છે. કારણ કે જે ગામના સાધુ સંત બ્રાહ્મણો ભગવાનના પરમ ભક્તને પરોપકારી હોય છે એ નગરમાં હંમેશા તેનું સર્વ મંગલ થાય છે. આ પાંચો બ્રાહ્મણોને શિવ ભક્તિના ફલ સ્વરૂપે આ નગરમાં દિન પ્રતિદિન સમૃદ્ધિની વૃદ્ધિ રહે છે. નગરમાં કોઈને રોગ નથી, નગરમાં કોઈને શોક નથી અને દિન પ્રતિદિન આ નગરના માણસોને ધન મળતું રહ્યું છે. અને નગરના માણસો જાણે છે કે પાંચે બ્રાહ્મણ મહાદેવની ભક્તિમાં રત રહે છે અને મહાદેવની ભક્તિના ફલ સ્વરૂપે આ નગરના અંદર રહેનારા દરેક માણસોના જીવનમાં ધન સંપત્તિ અને આરોગ્યની વૃદ્ધિ થઈ રહી છે. તેથી આ નગરના બ્રાહ્મણો મહાદેવના ભક્તો હોવાને કારણે નગરજનો આ પાંચે પાંચ બ્રાહ્મણોનો ખૂબ આદર અને સન્માન કરે છે. બ્રાહ્મણોનો આદર કરવાથી હંમેશા આપણી પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થાય છે.
સમય જવા લાગ્યો છે. અવંતી નગરીથી દૂર એક રત્નમાલા પહાડ, રત્નમાલા પહાડ પર દૂષણ નામનો એક અસુર રહે. હવે અસુરનું કામ કયું? કોઈની પાસે સમૃદ્ધિ કે જોવે, સંપત્તિ જોવે એટલે લૂંટવાનું તરત મન થાય. આને કહેવાય અસુર, આને કહેવાય રાક્ષસ. બીજાની સંપત્તિ લૂંટી લે, બીજાનું ધન લૂંટી લેવાનું અને બીજાના સુખને છીનવી લેવાનો જેનો ભાવ હોય અને અસુર કહેવાય અને રાક્ષસ કહેવાય. તો રત્નમાલા પર્વત, અને પર્વતી કેવો રત્નમાલા, રત્નોથી ભરેલો પહાડ છે, તો બીજાની સંપત્તિ પર તેનું ધ્યાન છે. દૂષણ નામનો અસુર, તેને ખબર પડે છે કે અવંતી નગરીમાં ખૂબ સંપત્તિ છે. અનેક અગણિત અસુરો સાથે આ નગર ઉપર આક્રમણ કરે છે, અવંતી નગરીને ઘેરી લે છે. અને માનવભક્ષી રાક્ષસો બધા છે, મનુષ્યને ખાઈ જનારા રાક્ષસો છે. પૂરા નગરની અંદર લૂંટફાટ કરવા લાગે છે, અનેક મનુષ્યોનું ભક્ષણ કરવા લાગે છે. નગરમાં રહેનારા જે માણસો જાણતા હતા આ પાંચે બ્રાહ્મણ મહાદેવના પરમ ભક્ત છે, આ સમયે આપણી રક્ષા કોઈ નહીં કરી શકે, આ પાંચ બ્રાહ્મણો આપણી રક્ષા કરી શકશે. નગરમાં જે જાણનારા માણસો હતા એ બધા જ દોડતા દોડતા પાંચેય બ્રાહ્મણોના શરણે જાય છે. કારણ કે નગરમાં સૌને તો ખબર ન હોય. આવા નગરમાં ઘણા માણસો હોય કે જિંદગી ભર ધોરેશ્વર ગયો જ ન હોય, એને ખબર જ નથી ક્યાં શિવાલય આવેલું છે, શિવનું દર્શન શું છે. અને ઘણા બધા એવા હશે કે 9 દિવસમાં ગામના પણ ઘણા લોકો અહીંયા સુધી પહોંચ્યા નહીં હોય. એવા ઘણા માણસો જેને ખબર જ નથી, આ દિશામાં જવું સભાનતા જ નથી. આવા ગામની અંદર અનેક માણસો હતા તે અસુરોના શિકાર બન્યા છે, અસુરોના ભક્ષણનું કારણ બન્યા છે. પણ જે લોકો પાંચેય બ્રાહ્મણોને જાણતા હતા એ બધા જ સજ્જનો દોડતા દોડતા વેદપ્રિય બ્રાહ્મણની પાસે જાય છે. દેવપ્રિય પ્રિયમેઘા સુકૃતો સુવ્રતો પાંચે બ્રાહ્મણોને જેને કહે છે કે દૂષણ નામનો અસુર આક્રમણ કરી પૂરા નગરને ઘેરી લીધું છે, નગરને લૂંટવા લાગ્યો, માનવ ભક્ષ્ય રાક્ષસ છે, આપ મારી રક્ષા કરો. પાંચો બ્રાહ્મણ કહે છે, કોણ રક્ષા કરે? મહાદેવ આપણે રક્ષા કરે છે. સ્વયં શંકર ભગવાન બિરાજે છે. પાર્થેશ્વર મહાદેવની પૂજા સંપન્ન બની છે. આપ સૌ પાર્થેશ્વર મહાદેવને આસપાસ બેસવા લાગો. જ્યાં સુધી ભગવાન મહાદેવની છત્રછાયા આપણા પર છે ત્યાં સુધી અસુર આપણું અહિત નહીં કરી શકે. પાંચો બ્રાહ્મણો સૌને આશ્વાસન આપે છે અને પાંચો બ્રાહ્મણ સૌને આશરો પણ આપે છે. નગરના જે જાણનારા માણસો તો સૌ પાર્થેશ્વર મહાદેવની આસપાસ બેસવા લાગે છે અને સૌને કહે છે, શાંતિ રાખો, શાંતિ રાખો, ધીરજ રાખો, ભગવાન શિવને યાદ કરો, મહાદેવ આપણે રક્ષા કરશે. એ અસુર આપણો કાળ બનીને આવ્યો છે, ભગવાન તો કાળના કાળ મહાકાલ છે, આપણા સૌની ભગવાન રક્ષા કરશે. એમ જ્યાં કહી રહ્યા પાંચો બ્રાહ્મણ, તે સમયે દૂષણાનો અસુર તે આક્રમણ કરે છે અને આવી પહોંચે છે.
પાંચે બ્રાહ્મણોને પહેલા જોવે છે અને પાંચે બ્રાહ્મણોને પકડી લે છે. દૂષણ અસુરે નિર્ણય લીધો, પાંચે બ્રાહ્મણોને પહેલા આરોગી જાઓ, પહેલા તેને ખાઈ જાઓ. પાંચે બ્રાહ્મણોનું ભક્ષણ કરવા માટે દૂષણ અસુર પાંચે બ્રાહ્મણોને પકડે છે અને ભક્ષણ કરવાની તૈયારી કરી. એ સમયે જે નગરની અંદર ત્યાં આવેલા સજ્જનો સૌ શિવને પ્રાર્થના કરવા લાગે છે, હે મહાદેવ, આ પાંચે બ્રાહ્મણની રક્ષા કરજે. જે બ્રાહ્મણોની શિવ ભક્તિથી અમે સૌ સુખી સંપન્ન છે ભગવાન, અને પાંચો બ્રાહ્મણ મહાદેવજી આપના ભક્ત છે. નગરજનોની જે પ્રાર્થનાથી અને પાંચે બ્રાહ્મણોએ ભગવાન શિવજીને પ્રાર્થના કરે છે, હે મહાદેવજી, દૂષણ નામનો અસુર અમારો કાળ બની આવ્યો છે, પણ અમે જાણીએ છીએ ભગવાન મૃત્યુનો દેવતા તો તું છે, કાળનો કાળ તું છે, કાળની ગતિની ગણના કરનારો તું છે મહાદેવ, આપ અમારી રક્ષા કર. પાંચે બ્રાહ્મણોની પ્રાર્થનાથી ભગવાન સ્વયં શિવ ધરતીના પેટાળમાંથી અગ્નિજ્વાળાઓ સાથે, ભગવાન ધ્વનિ સાથે, મોટા અવાજ સાથે ભગવાન શિવજી એ શિપ્રા નદીના તટ પર ભગવાન મહાદેવ અગ્નિ સ્વરૂપે પ્રગટ થાય છે અને મોટો ધ્વનિ થાય છે અને ધ્વનિ માત્રથી, અવાજ માત્રથી દૂષણના અસુરને અન્ય અસુરોને બાળીને ભસ્મ કરે છે અને પાંચે બ્રાહ્મણો નગરજનોની ભગવાન રક્ષા કરે છે અને ચારો તરફ પાંચે બ્રાહ્મણોનો જય જયકાર થવા લાગે છે. ક્યારે વિચાર્યું કે આ મહાકાલેશ્વર મહાદેવને ભસ્મ ચડાવવાનું કારણ કયું છે? મહાદેવને ભસ્મ ચડાવવાનું કારણ એ છે કે ભગવાન શંકરે ઓંકાર અને ધ્વનિ માત્રથી અસુરોને બાળીને ભસ્મ કર્યા હતા. તેથી ભગવાન મહાદેવને મહાકાલેશ્વરમાં પ્રધાનપણે ભસ્મ ચડાવવામાં આવે છે. અને મહાકાલેશ્વર મહાદેવનું જે શિવલિંગ છે એ પાતાળમાં છે. કારણ કે ભગવાન શંકરજી જ્યારે જ્વાળા સાથે, અગ્નિ જ્વાલા સાથે ભગવાન શિવ જ્યારે પ્રગટ થયા ત્યારે બહુ મોટો એક ગર્ત, બહુ મોટો ખાડો પડી ગયો હતો અને ધ્વનિ માત્રથી, અવાજ માત્રથી, અગ્નિ જ્વાળાઓ માત્રથી જેટલા જેટલા અસુરો હતા તેને બાળીને ભસ્મ કર્યા હતા. અને ભગવાન સ્વયં ભગવાન મહાદેવજી પાંચે બ્રાહ્મણો નગરજનોને ભગવાન સ્વયં શિવજી દર્શન આપે છે અને આકાશમાંથી દેવતાઓ પુષ્પની વૃષ્ટિ કરે છે અને દુદુંબી બજાવે છે. અને ભગવાન વ્યાસ કહે છે કે શિપ્રા નદીના તટ પર અવંતી નગરીમાં પાંચો બ્રાહ્મણની રક્ષા માટે ભગવાન શિવ જ્યારે પ્રગટ થાય અગ્નિસ્તંભ સ્વરૂપે, ત્યારે આકાશમાંથી દેવતાઓના વાદ્યો વગાડે છે. દેવતાઓના વાદ્ય દુદુંભી.
દેવ દુદુંબયો ને
પૂરે આકાશમાં ખુશી અને આનંદથી દેવતાઓ ભગવાન શિવનું સ્વાગત કરવા લાગે, દુદુંભી વગાડે છે. દુદુંભી નગારા નહીં, સિર્ફ દુદુંભી.
તમને સાંભળતા અજુગતું લાગશે, પણ ક્ષમા ચાહું છું. નગારું આપણા મંદિરનું વાદ્ય નથી, નગારું યુદ્ધનું વાદ્ય છે. અને નગારા વગાડતા વગાડતા ઊંટ ઉપર બેસીને આવેલા અને આપણે 700 વર્ષ વિધર્મીઓને નીચે કચડાયેલા રહ્યા. આપણા શાસ્ત્રોમાં કોઈ જગ્યાએ નગારાનું વર્ણન નથી ને આપણા મંદિરોમાં નગારું રાખીએ છીએ. રાખો તમ તારા, મને કઈ વાંધો નથી, આ તો ઇતિહાસ તમને કહું છું. આપણા વાદ્યો ક્યાં છે? ડાક, ડમરું, નભીરી, રણશિંગી, શંખનાદ. કોઈ શોધે? કોઈ જગ્યાએ નગારાનું વર્ણન નહીં. દુદુંબીનું વર્ણન છે, મૃદંગનું વર્ણન છે, વીણાનું વર્ણન છે, શરણાઈ વાગે, ઢોલ વાગે, ઢોલક વાગે. નગારું એ યુદ્ધનું વાદ્ય છે. આ ભારત દેશની અંદર જ્યારે મલેશિયા નહીં હતા, વિધર્મીઓ નહીં હતા, ત્યારે ઊંટ ઉપર નગારા બાંધીને લોકો આવેલા અને નગારા વગાડતા વગાડતા આવ્યા હતા. એ નગારું આપણે મંદિરમાં વગાડીએ છીએ. જેથી દેવતાઓએ મહાદેવના સ્વાગત માટે દુદુંબી નગારા નથી વગાડ્યા, દુદુંભ્યો ગગનચુંબી અવાજ આવે ડમરું વગાડે છે ભગવાને. બ્રહ્મા ત્યાં ઉપસ્થિત થયા છે. વિશ્વના દરેક દેવતાઓ ઉપસ્થિત થયા છે. જ્યાં જ્યાં ભગવાન શિવ પ્રગટ થાય ત્યાં દેવતાઓને આમંત્રિત કરવા પડતા નથી, ત્યાં દેવતાઓ સ્વયંભૂ પ્રગટ થાય છે. એક તરફ બ્રહ્મા છે, એક તરફ વિષ્ણુ ભગવાન ઊભા છે. વિશ્વના દેવતાઓને ત્યાં હારમાળા થઈ છે. પાંચેય બ્રાહ્મણો ભગવાન શિવની સ્તુતિ કરે છે. નગરજનો બ્રાહ્મણોને ધન્યતા આપી બ્રાહ્મણોની સાથે સાથે ભગવાન શિવની સ્તુતિ કરવા લાગ્યા છે. ભગવાન મહાદેવને કહે છે બ્રાહ્મણો કે હે મહાદેવ, આપે અમારી રક્ષા કરી. દૂષણ નામનો અસુર અમારો કાળ બનીને આવ્યો હતો અને કાળના મુખમાંથી મહાદેવ તમે અમારી રક્ષા કરી છે. તમે કાળના પણ કાળ છો અને મહાકાલ સ્વરૂપે ભગવાન શિવ અહીંયા પ્રગટ થયા છો. અગ્નિજવાળા સાથે, ધ્વનિ સાથે અસુરોને તમે બાળીને ભસ્મ કર્યા છે. ભગવાન, અમારી પ્રાર્થનાનો સ્વીકાર કરો. જે પાંચેય બ્રાહ્મણો ભગવાન શિવની સુંદર સ્તુતિ કરે છે અને મહાકાલ સ્વરૂપે સ્તુતિ કરે છે.
મહાકાલ મહાદેવ.
પાંચેય બ્રાહ્મણો ભગવાન શિવને કહે છે, દેવના દેવ તો મહાદેવ આપ છો જ, પણ આજ કાલના મુખમાં તમારી રક્ષા કરી છે, તેથી મહાદેવજી આપ મહાકાલ સ્વરૂપ છો, દુષ્ટોને દંડ કરનારા છો. હે મહાકાલ, હે મહાદેવ, સંસારનું મંગલ કરનારા હે મહાદેવજી, આપના ભક્તોની રક્ષા કરનારા મહાકાલ સ્વરૂપે ભગવાન મહાદેવ તમે પ્રગટ થયા છો. દુષ્ટોને દંડ કરનારા ભગવાન શંકર, અમારા નમસ્કારનો સ્વીકાર કરો ભગવાન. પાંચે બ્રાહ્મણોએ કહ્યું છે, મહાદેવ, મહાદેવના ભક્તોની રક્ષા કરવા માટે લિંગ રૂપેણ સતમાં અનુગ્રહ લોકાનામ, જગત પર અનુગ્રહ કરવા માટે અને સર્વ ભક્તોનું મંગલ કરવા માટે મહાદેવજી શિપ્રા નદીના તટ પર જ્યાં તમે પ્રગટ થયા છો ત્યાં જ ભગવાન મહાદેવ લિંગ રૂપે તમે પ્રગટ રહો. પાંચે બ્રાહ્મણોની પ્રાર્થનાથી, દેવતાઓની પ્રાર્થનાથી ભગવાન મહાદેવ સ્વયં અવંતી નગરીમાં, જેના આનંદનો કોઈ અંત નથી એવી અવંતી નગરી, જે ઋષિમુનિઓની તપસ્થળ છે, શિપ્રા નદીનું તટ છે, અગણિત ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપો છે, જ્યાં ભગવાન મહાદેવજી લિંગ રૂપે પ્રગટ થાય છે અને પોતાનું તેજોમય સ્વરૂપ આ લિંગમાં સ્થિર કરે છે અને તે શિવલિંગનું નામ છે
મહાકાલેશ્વરો નામ.
મહાકાલેશ્વર નામથી ભગવાન શિવજી ત્રીજા જ્યોતિર્લિંગ સ્વરૂપે પ્રસિદ્ધ ને પ્રગટ છે. ભગવાન મહર્ષિ વેદવ્યાસજી શિવ મહાપુરાણ ગ્રંથમાં કહે અને સુત પુરાણજી પ્રયાગમાં બોલે છે, બ્રહ્માજી નારદને બ્રહ્મલોકમાં કહે છે, હે નારદ,
મહાકાલેશ્વરો નામ શિવ ખ્યાતશ્ચ ભૂતલે.
પૂરા ભૂતલ ઉપર જેની ખ્યાતિ છે એવા ભગવાન મહાકાલેશ્વર છે, જેમનું દર્શન કરવા માત્રથી મનુષ્યને સપનામાં પણ કોઈ દુઃખ ના આવે. જે મહાકાલેશ્વરનું દર્શન કરે તેને સપનામાં દુઃખ ન મળે. તમ દ્રષ્ટવા
તમ દ્રષ્ટવા ન ભવેત સ્વપ્ને કિંચિદ દુઃખમપી દ્વિજા.
કિંચિત થોડા સા ભી નહીં, થોડુંક પણ દુઃખ નહીં, કિંચિત થોડું દુઃખ પણ નહીં,
કિંચિત દુઃખમપી દ્વિજા.
તેને દુઃખની અણસાર પણ ન આવે. તેથી ક્યારે અવસર મળે તો મહાકાલેશ્વર મહાદેવનો અદ્ભુત મહિમા છે. ભગવાન મહર્ષિ વેદવ્યાસે કહ્યું, યમ યમ કામ મોક્ષમ, જ્યાં જ્યારે જો કોઈ કામના હોય એ સર્વ કામનાની પૂર્તિ કરનારા તલ્લિંગમ ભજેતુ યહ, મહાકાલેશ્વર મહાદેવનું જે દર્શન કરે છે એ સમયે ભક્તોનું કામ કરનારા ભગવાન મહાકાલેશ્વર યમ યમ
યમ યમ કામં પેક્ષયેવ
તલ્લિંગમ ભજતે તુ યઃ તમ તમ તમ
તલ્લિંગમ ભજતે તુ યઃ તમ તમ કામં વાપ્નોતિ.
જ્યારે જ્યારે ત્યારે ત્યારે ભગવાન શિવ કામનાઓ પૂર્ણ કરે છે.
લભે મોક્ષં પરત્ર ચ લભે મોક્ષં પરત્ર ચ.
લભે પરત તેથી આપણા ત્રીજા જ્યોતિર્લિંગનું નામ મહાકાલેશ્વર છે. મહાકાલેશ્વર મહાદેવને ભસ્મ તેટલા માટે ચડાવવામાં આવે છે કે પાંચો બ્રાહ્મણોની રક્ષા માટે જ્યારે મહાદેવ અવંતી નગરીમાં પ્રગટ થયા ત્યારે અસુરોને બાળીને ભસ્મ કર્યા હતા. તેથી ભગવાન શંકરજીને ભસ્મનો અભિષેક થાય છે. અને મહાદેવને જે ભસ્મ ચડાવવામાં આવી એ ભસ્મ શમશાનની ભસ્મ નથી. ઘણા લોકો ખોટો પ્રચાર કરે છે કે મહાકાલેશ્વર મહાદેવને શમશાનની ભસ્મ ચડાવવામાં આવે છે. ખોટી વાત. ભગવાન મહાદેવને જે ભસ્મ ચડાવવામાં આવે છે એ ભસ્મનું નામ છે શિવાગ્નિજનિત ભસ્મ. એ ભસ્મનું બીજું નામ છે વેદાગ્નિજનિત ભસ્મ. વિશેષ પ્રકારે ગાયના ગોબરમાંથી, ગાયના અડાયામાંથી, ગાયનું છાણ હોય તેના અડાયા બને અને અનેક પ્રકારે વનસ્પતિને સાથે ભેળવીને સુંદર ભસ્મ નિર્માણ કરવામાં આવે છે, જે મહાકાલેશ્વર મહાદેવના પરિસરની અંદર ભસ્મ નિર્માણ સ્થાન છે. વિધિવત ભગવાન શિવજીના 5 મંત્રોનો ઉચ્ચારણ કરી અને ભગવાન મહાદેવજીના માટે એક શિવાગ્નિજનિત ભસ્મ, એક વેદાગ્નિજનિત ભસ્મ ત્યાં નિર્માણ થાય છે અને ભગવાન મહાદેવજીને શિવાગ્નિજનિત ભસ્મથી પૂજા થાય છે, શમશાનની ભસ્મ નહીં. અને એક વાત અલગ, મહાદેવજી શમશાનના દેવતા નથી, ભગવાન શિવજી કૈલાસના દેવ છે. ભગવાન શિવ માટે આપણે એક જ વાત કરી, શિવજી શમશાનના દેવતા છે. નહીં નહીં, ભગવાન શિવજી કૈલાસના દેવતા છે. અને કૈલાસ કોઈ શમશાન નથી. કૈલાસ એ સ્વર્ગોનું ઉદ્ગમ સ્થાન છે, જ્યાંથી નવા નવા સ્વર્ગોનું નિર્માણ કરવામાં આવે એ કૈલાસ છે. અમારો તો ઘણા સમયથી વિરોધ ચાલી રહ્યો છે કે શમશાનના દ્વાર ઉપર કૈલાસ શબ્દ ન લખવો, એ કૈલાસનું અપમાન છે. કૈલાસ તો શમશાન છે. અને આટલો સુંદર પાવન પવિત્ર શબ્દ જ્યાં ભગવાન શિવજી સ્વયં નિવાસ કરે છે, એવા કૈલાસને આપણે શમશાન ઉપર લખીએ? આપણે જો કૈલાસ શબ્દ શમશાન ઉપર લખવાનું શરૂ કરી દઈશું તો કોઈ પોતાના ઘર ઉપર કૈલાસ શબ્દ નહીં લખે. અરે કોઈ નામ નહીં રાખે કૈલાસભાઈ, કૈલાસ બહેન, કૈલાસગીરી, કૈલાસપુરી, કૈલાસ ભારતી. આ શબ્દનો કેટલો મોટો અનાદર થશે. તેથી જ્યાં જ્યાં શમશાનના દ્વાર ઉપર કૈલાસ શબ્દ લખ્યો હોય એ કૈલાસ શબ્દને હટાવવો જોઈએ. કૈલાસ કોઈ શમશાન નથી. કૈલાસ ભગવાન શિવજીનું સુંદર નિવાસસ્થાન છે. શિવ મહાપુરાણ ગ્રંથમાં કૈલાસનું વર્ણન છે. કૈલાસ કોને કહેવાય? પરમરમ્ય છે, ભવનમ રમ્ય એ કૈલાસ છે. આખા વિશ્વનો નાશ થઈ શકે છે, કૈલાસનો નાશ નથી થતો. આ ભગવાન મહર્ષિ વેદવ્યાસજીએ કૈલાસનું વર્ણન કર્યું, જ્યાં સ્વયં શિવ અને પાર્વતી નિવાસ કરે છે, એ કૈલાસ છે. કૈલાસ એ ભવનમ રમ્ય, એ નિરંતર છે. પૂરા બ્રહ્માંડનો નાશ થઈ શકે છે, કૈલાસ નિરંતર રહે છે. રામચરિત માનસ તુલસીએ પરમ રમ્ય ગિરિવર કૈલાસ.
સદા જહાં શિવ ઉમા નિવાસ, જ્યાં ભગવાન સ્વયં શિવ નિવાસ કરે છે, માં ઉમિયા જ્યાં નિવાસ કરે છે, આ તુલસીનો પ્રસાદ છે.
પરમ રમ્ય ગિરિવરુ કૈલાસુ.
તેથી ઉજ્જવળ શબ્દ છે. કૈલાસથી કોઈ ઊંચો શબ્દ ન હોઈ શકે, કૈલાસથી કોઈ મહાન શબ્દ ન હોઈ શકે, કૈલાસથી કોઈ શ્રેષ્ઠ શબ્દ ન હોઈ શકે અને કૈલાસ ધામથી ઉપરી કોઈ ધામ ન હોઈ શકે. સ્વર્ગ પણ તેને આગળ નાનું દેખાય છે. દેવલોક, દેવીલોક, વૈકુંઠલોક, બ્રહ્મલોક, સર્વલોકો જ્યાંથી નિર્માણ થયું છે આને કૈલાસ કહ્યો છે. કૈલાસ એટલે તમે સામાન્ય નહીં સમજો. કોઈ પૂછે કૈલાસ એટલે શું, તો કૈલાસ એટલે જ્યાંથી બ્રહ્મલોકનું નિર્માણ થયું, જ્યાંથી વૈકુંઠલોકનું નિર્માણ થયું, જ્યાંથી સુરલોકનું નિર્માણ થયું, જ્યાંથી દેવલોકનું નિર્માણ થયું છે, આને કૈલાસ કહ્યો છે. કૈલાસ કોઈ સામાન્ય નથી, કોઈને પરમિશન પણ મળતી નથી. પણ મેં બહુ જ મહેનત, બહુ પુરુષાર્થ કર્યો હતો, બહુ વિનંતી મેં કરી હતી અને મને પરમિશન મળી હતી ને રાત્રે 11થી 12 વાગ્યા સુધી એ બ્રાહ્મણોની સાથે રહેવાનો મને અવસર પ્રાપ્ત થયો હતો. ત્યારે એ રાતના 12 વાગ્યે આ બ્રાહ્મણોએ, એ રમણ ગુરુજી છે, મહેશ ગુરુજી, આ બધી પ્રધાન પ્રધાન પૂજારીઓ છે. એક પૂજારી મંડળ છે, એક પુરોહિતી મંડળ છે અને એક સરકારી કર્મચારી મંડળ છે. અને ત્રણ મંડળો દ્વારા આ મહાકાલેશ્વર મહાદેવનું સુંદર સંચાલન થઈ રહ્યું છે. એ પ્રધાન પ્રધાન જે પૂજારીઓ હતા તેને રાત્રે 12 વાગે મને કહ્યું કે અહીંયા લોકોના મનમાં એવું છે કે જે શિવજીને જે ભસ્મ ચડાવી એ ભસ્મ શમશાનની ભસ્મ છે, પણ અમે પહેલાં પણ શમશાનની ભસ્મ ચડાવી નથી, અત્યારે પણ શમશાનની ભસ્મ નથી ચડાવતા અને આવતા સમયમાં પણ શમશાનની ભસ્મ મહાકાલેશ્વર મહાદેવને નહીં ચડે. પણ લોકવાયક એવી ફેલાઈ ગઈ છે કે મહાકાલેશ્વરને શમશાનની ભસ્મ ચડાવે છે. તેથી આપની કથાના માધ્યમ દ્વારા તમારે હર કર તેને પ્રચાર પ્રસાર કરતો રહેવાનો છે કે મહાકાલેશ્વર મહાદેવને શમશાનની ભસ્મ ચડાવવામાં નથી આવતી. શિવાગ્નિજનિત ભસ્મ, વેદાગ્નિજનિત ભસ્મ મહાકાલેશ્વર મહાદેવને અર્પણ કરવામાં આવે છે. તેથી ક્યારેય પણ મહાકાલેશ્વર મહાદેવ જવાનો અવસર મળે તો સવારમાં ભસ્મ આરતીનું બહુ મહાત્મ્ય છે. ભસ્મ આરતી, ભસ્મ અભિષેકનો ખૂબ મહિમા છે. અમારા અખાડાના સંત વિદિતગીરીજી મહારાજ ત્યાંના મહંત છે, ત્યાંના ગાદીપતિ છે અને તેની નીચે રહેલા સાધુઓ એ બધા જ ભગવાન મહાદેવને ભસ્મનો અભિષેક કરે છે. અને ભસ્મ જે આજુબાજુ ઉડે, ચારે બાજુ ભસ્મ પથરાઈ જાય, ફેલાઈ જાય, ભસ્મ ત્યાંના વિપ્રજનો, ત્યાંના બ્રાહ્મણો, ત્યાંના પૂજારીઓ, ત્યાંના પુરોહિતો એ ભસ્મને એકત્રિત કરે છે. એની ભસ્મ એકત્રિત કરીને જે તેમના મહાદેવના ભક્તો હોય તેને ભસ્મ પ્રસાદમાં આપે છે. તેથી એ ભસ્મ મહાકાલેશ્વર મહાદેવને અર્પણ થયેલી છે અને મહાકાલેશ્વર મહાદેવના ભક્તો માટે દુઃખને દૂર કરનારી છે. આ છે શિવાગ્નિ જનિત ભસ્મ જે મહાકાલેશ્વર મહાદેવને અર્પણ થાય છે. હું જ્યારે પણ કથામાં આવું ત્યારે ભસ્મનો, એ મહાકાલેશ્વર મહાદેવ ચડેલી ભસ્મનો ચાંદલો કરીને આવું છું. આપણે પણ આપણા ઘરની અંદર મહાકાલેશ્વર મહાદેવની ભસ્મ રાખવી જોઈએ.
જે સદૈવ મહાકાલેશ્વર મહાદેવ આપણે રક્ષા કરે છે. તો મહાકાલેશ્વર મહાદેવ શિવ ભક્તોના રક્ષક છે.